jokes તમારા અને સ્ટાઇલ અમારી આ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરો.
jokes તમારા અને સ્ટાઇલ અમારી આ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ટીડિંગ.
હવે તાર નોકરું કરી કરીને કંટાળ્યો યાર. આખી જિંદગી મજૂરી કર કર, હડિયા પટ્ટી કર કર. હારું આપણું એ કશું જીવન તો હોય કે ના હોય યાર.
સાચી વાત છે.
આ વેકેશન આવશે, હવે વેકેશનમાં શું કરવાનું? મંજીરા વગાડવાના. પણ ભૂરા, મારા મગજમાં એક દિમાગમાં આઈડિયા આવ્યો છે કે હારું આ વેકેશન છે ને ચોક ફરવા જતું રહેવું છે.
કયો? હા,
આમ મગજને શાંતિ મળે, મોજ મસ્તી થઈ જાય અને એમ કહેવાય ને કે હા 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 વેકેશન ગાર્યું. પણ હવે પાછો બૈરો સુરોને એને બધાને લઈને જઈએ ત્યાર પછી એમને હાચવવાનો આ તે, પણ આપણે પોતાનું જીવન નહીં જીવ્યા હજુ યાર.
સાચી વાત છે. આ જેવું વેકેશન પડશે ને એટલે મારું વારું સૌથી પહેલું શું કહે છે ખબર? હેડો પિયરમાં. ફરી એના કાકા ને ફોઈ ને ફુવા ખબર નહીં કોને કોને મલાવે, એમાં વેકેશન પૂરું કરી નાખે.
ના, પણ આ વખતે કંઈક કરીએ આપણે બે જણા, કોઈને ખબર ના પડે એમાં આપણે બે જ જણા ચોક ફરવા જતા રહેવાનું, કંઈક બોનું કાઢીને, સમજો.
હા, એ વાત સાચી.
ફરવા જ જવું હોય તો આપણે અહીં આબુ અંબાજી નહીં જવું, જઈએ તો કોઈક આમ સારી જગ્યાએ જઈએ તો આમ પાર્ટી બાર્ટી થાય.
તો
બેંકોક જઈએ, બેંકોક.
એ ચાલે તો બધું કોઈ કકરાટ જ નહીં.
કોઈ આવે નહીં જોવા, કશું નહીં, તમારે ખુલ્લે આમ પાર્ટી કરો.
હા, મોજે મોજ. અરે પણ આ તો બેંકોક જઈએ છે તો આપણે આશરે કેટલા દાડા સુધી, મતલબ એક દાડો તો જઈને તો આવતું ના રેવાય.
દસ બાર દાડાની ટ્રીપ કરવી પડે ગોંડા.
હા
જો મેં છે ને આખા વરમાં બચાવીને રાખેલા છે પચાસ હજાર સાઠ હજાર, બરાબર.
હા
જે ટિકિટ ના થાય પોત પોતાના કાઢીશું, હોટલ રાખીશું તો ભાગમાં બધું, બધા જ પૈસા ભાગમાં.
હા
જે ખાઈએ તો અડધા તારા અડધા મારા, બરાબર.
હા, ચોક્કસ, બિલકુલ બિલકુલ.
પીએ તો અડધું તારા ને અડધા મારા. હા, એટલે આવો કંઈક પ્લાન કરીએ. પણ મારા બેટું ઘેર કેવું ચમનું, બૈરાને ખબર પડશે કે આ તો ફરવા જવાના છે તો ઓહણ લટકાશે આખું ઉધાડું. અને માર તો પેલો હાડો છે રમતો, ખબર છે, એ રમતો ભમતો આવી જ જાય, એને ખબર ચોથી પડી જાય, કૂતરા જેવું નાક છે.
હા હા યાર,
ઊંઘતો ઊંઘતો મારા દિયોર કે ગઈ સાલ એવું જ થયું. ગઈ સાલ મેં કીધું ચલો ફેમિલી સાથે દીવ જઈએ, તો બધો બિસ્તરો પોટલો આ તે બધું બોધ્યું અને દિયોર ચોથી ગંધ આવી ગઈ.
હા
તે જેવા હું ગાડીનો સેલ મારું એ પેલો તાઈને ગોઠવી, જીતાજી હું આવું છું.
હા
મેં કીધું હેડો. હવે બૈરાનું બૈરાને હોમે એમ કહું ભાઈ નહીં આવવાનું તો પાછું બૈરાને ખોટું લાગે. એટલે મેં કીધું મરશે, પણ આ વખતે કોઈ રમતો ભમતું કે કોઈ ઓહણ ના થાય એવો આઈડિયા મારી અને ગાયબ થઈ જઈશું. જો બૈરોને આપણે એમ કહેવાનું કે ઓફિસના કોમથી અમને બોસ લઈને જઈ રહ્યા છે, બરાબર છે.
હા હા,
એ હું બોનું કાઢવું એ આપણે પોતપોતાની રીતે કરી લેવાનું, બરાબર.
જોઈએ. હા, સો ટકા. અને દસ દસ દાડાની રજા લેવી પડશે ને?
દસ દાડા તો વેકેશન જ છે ને,
હા, એ વાત સાચી તારી. હા, તો ફરી વાપરીને હું ફટાફટ બોલું.
મારે તો
મારો તો કેવું છે, હું જે ભણાઈશ ને ભણી જશે એવું છે બૈરું, એટલે મને વાંધો નહીં.
મારે તો થોડું કાફર છે, મારે થોડુંક બહુ બોનો બટ્ટો આમ વિચારી વિચારીને મેલવો પડશે, નહીતર ચોક મારા બૈડા ના ભાજી નાખે, સમજો.
હા હા હા, એ વાત સાચી.
હવે જો આ વાતની તને ને મને જ ખબર છે, કોઈને કહેતો નહીં, બરાબર?
નહીં, ના કહું, ના કહું. હા હા
હેડ તું ઘેર જા, હું મારા ઘેર જાઉં અને બોનો બટ્ટો બનાવી.
હા.
અલી ખુશી, આ શું થયું? તારા વાળ કેટલા ઉતરી જશે? આટલા બધા વાળ ઉતરશે ને તો ધીમે ધીમે તું છે ને એકદમ ટકલી થઈ જાય અને પછી છે ને તાર વર તને છોડી દેશે.
કેમ છોડ દેશે?
છોડી જ દે ને. જ્યારે તને મળ્યો હોય ત્યારે કેટલા બધા વાળ હતા અને પછી હવે તારા વાળ એકદમ આ ટકલી થઈ જાય તો પછી તને છોડી જ દે ને.
પણ તારા વાળ તો મસ્ત છે, તને હેરફોલ નથી થતો?
પહેલાં મારા વાળ પણ બહુ જ ખરતા હતા, પણ હવે નથી ખરતા.
ઓકે, કેમ?
કેમ કે હું છે ને હવે હું Sesa Ayurvedic anti hair fall oil વાપરું છું એટલે.
સેસા આયુર્વેદિક?
હમ આ તેલ વાપરો ને, જો તમારા વાળ છે ને રોજ ખરતા હોય, આમ જાડા ના રહેતા હોય, મજબૂત ના રહેતા હોય ને, તો આ ઓઇલ વાપરવું જોઈએ.
પણ સેસા જ કેમ વાપરવાનું? એવું પણ સેસા જ કેમ લાવીએ?
અરે કેમ કે આમાં છે ને અઢાર જેટલા આયુર્વેદિક હર્બ્સ છે અને પાંચ અલગ અલગ તેલને બાવીસ કલાક સુધી દૂધમાં ઉકાળીને કસીર પાક વિધિથી તૈયાર કરવામાં આવે છે અને આમાં મિનરલ ઓઇલ બિલકુલ વપરાતું નથી. એનાથી બને છે આ ઓઇલ.
આ કશીર પાક વિધિ શું હોય?
મને નથી ખબર, મેં પણ જાણ્યું આના વિશે. જો, કસીર એટલે દૂધ, પાક એટલે પકવવું. આ પ્રક્રિયામાં અઢાર જાતની આયુર્વેદિક હર્બ્સને ગાયના દૂધમાં બાવીસ કલાક પકવીને તૈયાર કરવામાં આવે છે.
પણ એના ફાયદા શું છે?
જો, એમાં છે ને ભૃંગરાજ છે, જે ખરતા વાળને મજબૂત કરે છે. એને છે ને મૂળિયાથી જ મજબૂત કરી નાખે, એટલે છે ને તમારા મૂળ છે ને એ સાજા થઈ જાય. આમાં છે ને ત્રિફલા છે, જે એન્ટી માઇક્રોબાયલ હેર ટોનિક છે, જે વાળને કુદરતી તાકાત આપે છે, વાળની સ્ટ્રેન્થ બનાવે છે, એકદમ મારી જેમ. અને બીજું કહું તને, ગોધુમાં જે ઘઉંનું તેલ છે, જેનાથી વાળ નીચેની ચામડીમાં સુધારા થાય છે અને વાળમાં ચમક અને મજબૂતી આવે છે. આ જ કારણે વાળ ખરતા બિલકુલ બંધ થઈ જાય છે.
આ તેલ કઈ રીતે વાપરવાનું?
અરે વાળમાં સીધે સીધું લગાડવાનું, પાંચથી સાત મિનિટ મસાજ કરવાનું. તાર ભાઈને છે ને રોજ કહું છું કે મને છે ને આ વાળમાં મસાજ કરી આલો, તો રોજ કરી આલે છે મને મસાજ. આ સેસા તેલ આવ્યા પછી એમનો પ્રેમ પણ મજબૂત થયો છે.
હમ, વાહ વાહ, તો તો હું પણ આજે જ Sesa Ayurvedic anti hair fall oil લઈ આવું.
અરે અરે અરે, ક્યાં જાય છે? આ ઓઇલ તો મારું છે, તું તારું જઈને લઈ આય. સ્ટોક પતી જાય ને પહેલાં, નહીં તો લટકી જઈશ.
આઈ જા.
એ હા બાપા, આઈ જો, કંટાળી જવાય છે આ નોકરું નોકરું ખરેખર. મારા બાપા કહેતા હતા કે બેટા ભણજે બરાબર તો એસી ઓફિસમાં નોકરી મળશે ને શાંતિથી બેહાશે. આ એમની વાત ના મોની અને ભણ્યો ના ના મારે લઠ્ઠા લેવાના દાડા આવ્યા છે. આજ તો પાછું હું કહેવાનું ભૂલી ગયો, લે હરખ તું એક આવી ગયું મારે.
શું થયું?
અરે શું થયું એટલે મને બોસે ઓફિસમાં બોલાવ્યો. પછી મને કે ભાઈ પંડ્યાજી, મેં કીધું જી. તમારે છે ને ઓફિસની એક ટૂર છે. ટૂર એટલે કે કંઈક એક્ઝિબિશન ને મિટિંગ ને પ્રેઝન્ટેશન ને એવું બધું કંઈક કહેતા હતા. એટલે મને કે તમારે એક ઓફિસમાં તમારે ઓફિસમાં ઓફિસમાંથી મારી જોડે તમારે તો આવવું પડશે. મેં કીધું કઈ આવવાનું છે સાહેબ? કારણ કે આઉટ ઓફ ઇન્ડિયા છે અને આપણી કંપનીની જે પ્રોડક્ટ છે એનું પ્રેઝન્ટેશન તમારે ત્યાં કરવાનું છે. હવે મેં કીધું સાહેબ તમે અચાનક કહો છો આઉટ ઓફ ઇન્ડિયા, તે અહીં પડ્યું. મેં કીધું યાર મારે પૈસા પૈસા જોઈએ ને, ખર્ચ પૂરતા તો હાથ પર જોઈએ કે ના જોઈએ? મને કે ગોડા ઓફિસના ખર્ચે જવાનું છે, તો ખાવા પીવા રહેવાની બધી સુવિધા ઓફિસ તરફથી થઈ રહી છે, તો તારે મય પ્લેનમાં બેસીને સીધું તો ઉતરવાનું છે, એમાં માથાકૂટ શું કરું છું? મેં કીધું જી સાહેબ તમે કહો એમ, બીજું શું આપણે ના તો પડાય નહીં સાહેબ છે એટલે સારું. મેં કીધું આ પાછું મને તો સારું છે ને આ પ્લેન બેનમાં બેહીને આમ આઉટ ઓફ ઇન્ડિયા જવાનો કોઈ શોખ જ નહીં, મને તો ગમતું જ નથી દિયોર કસમથી. શું કરું પણ. હા પણ પાછું હા પછી મને એક વિચાર આવ્યો. મેં કીધું ખરા ટાઈમે વેકેશન છે અને આ આ દિયોર મને સાહેબ લઈ જાય છે તો વેકેશનમાં ખરેખર આ ઓફિસ વાળા હક નહીં પડવા દેતા.
હમ, બરોબર કીધું તમે. વેકેશનમાં હક નહીં પડવા દેતા.
સાચી વાત છે.
તમે વેકેશનમાં રહીને હું હક લઈ લેવાના હતા? તો લઈ તો જવાના હતા નહીં. ઓય નો ક્યાંક નો ક્યાંક લઈ જતા રાજપીપળા બાપ પીપળા તઈ. ગઈ વખતે એવું જ કર્યું હતું, જંગલ જોખડા ફરાઈને ઘેર લઈ આયા હતા. ઓય રહીને તમે કોઈ કરવાના નહીં, એના કરતા સારું જ તમે જાઓ છો એ જ.
હા ના ના એમ તો આ વખતે મેં પ્લાન કર્યો તો જ કે આ વખતે વેકેશનમાં હું તને આબુ અંબાજી લઈ જાઉં એમ.
લ્યો બસ, આબુ અંબાજીથી આગળ તમે ક્યાંય જવાના જ નહીં. આ ધાબા ઉપર જઈ આવું સારું આબુ જવા કરતા.
હવે હશે શું ને ગોડી, હવે વેકેશન તો આવતી સાલે આવશે, પણ હવે ઓફિસનું કોમ છે એટલે તો મારે જવું પડે ને.
એટલે જ કશું બોલતી નહીં ને કે તમારે ઓફિસનું કામ છે.
હા
હવે તમે તો જાઓ છો એટલે મારું તો વેકેશન બગડ્યું. તમે તો ત્યાં જઈને આમ મજા તો કરવાના જ ને, આખો દાડો થોડી કામ કરવાના છો. તમે તો ફરી લેશો વિદેશ, અમારે શું કરવાનું હોય?
એકલું એકલું ફરવાનું મને ના ગમે. તારે ચોય ફરવા જવું હોય તો કોઈ વાંધો નથી, તું જજે ને, હું તને ચો ના પાડું.
જઈએ તો તમારે બધું ફ્રી છે, તમારે સાહેબ લઈ જવાના, અમારે થોડી બધું ફ્રી છે.
તો પૈસા આલે ને હું તને.
એટલે પછી તમે બૂમો ના પાડો કે આટલા પૈસાનું આમ નથી એમ ન, એવું બધું પછી મને ના ગમે.
ના ના એ તો તાર જવું હશે તો મને કહી દેજે, જો જવાનું હોય તો બરાબર, એ પૈસા લઈ જજે તું બરાબર. અને તારી પાસે કાર્ડ તો તારી પાસે પડ્યું છે, પછી તું ચિંતા હું કરવા કરું છું?
હા હા, તો પછી કાર્ડથી જ કરે ને, તમને હું કામ હેરાન કરે?
મને ખબર તો પડે તું ચો જવાની છે, મને ખબર તો પડવી જોઈએ ને, પ્લાન બને.
તમને ખબર છે તમે ચો જવાના છો?
ના મને ચો ખબર હોય.
તો મને નહીં ખબર કે હું ચો જવાની છું.
સારું તું પ્લાન બનાવીને મને કહેજે. હવે ખાવાનું કર, ભૂખ લાગી હે.
હા.
હા હા.
આપણું તો કાટલું ફિટ થઈ ગયું, મોની જઈ.
ચાંદની, ઓ ચાંદની.
શું છે? શું આમ બૂમો પાડો છો?
અરે સાંભળ, મારા દસ દિવસ ચાલે એટલો કપડો પેક કરી દે હેડ.
પેક કર દે?
હા, મારે જવાનું થયું છે બહાર.
આ હવાર સુધી તો ક્યાંય જવાનું થયું નતું, આમ અચાનક ક્યાંથી તમારે જવાનું થઈ ગયું?
એટલે હા ભણ, સવાર સુધી તો મને જ ખબર નથી. હું જ્યારે કંપનીમાં ગયો ત્યારે ખબર પડી કે શેઠ મારી ટિકિટ કરાવી દેવાના છે. અને ખબર કે આમ અહીંયા નજીક નહીં જવાનું, આઉટ ઓફ ઇન્ડિયા જવાનું છે.
Out of India?
હા, હવે કઈ છે મને ખબર નહીં, પણ કામ એવું છે કે જે પેલું પ્રેઝન્ટેશન છે, એક્ઝિબિશનનું પ્રેઝન્ટેશન, એની હાથર જવાનું છે.
આ હવે તમે આ એક્ઝિબિશન બેક્ઝિબિશનમાં જતા રહેશો, આ મારે આ આખું વેકેશન તો આમને આમ જ કાઢવાનું ને ઘરમાં એકલા, ક્યાંય ફરવા જ નહીં જવાનું ને?
એટલે હું ધંધાની વાત કરું છું, તું ફરવાની વાત કરું છું. મારી વાત સાંભળ, અમે ધંધા હાથર જઈએ છે અને એ ભાઈ મારા વગર જશે નહીં. એટલે વેકેશન તો આવશે, આવતે વર્ષે આવશે, એમાં તું કઈ ટેન્શન લઉં છું?
હું હું શું કહું છું, આ તમારા શેઠને કહો ને કે મારી જોડે જોડે ટિકિટ કરાવી દે, તમે મને જોડે લઈ જાઓ તો શું આ મારું ફરવાનું થઈ જાય. આ તમને ખબર છે, આ બીજા બધા જતા હોય ને તો આ એમની વાઈફને જોડે લઈ જતા હોય છે.
તને ખબર છે કે જે એમની વાઈફના જોડે લઈને જાય ને કેટેગરી વાળા અધિકારી લેવલના હોય ને એ હોય. કેટેગરી વગરની વાતો ના કરી મારી જોડે બુદ્ધિની લટ. એક કામ કર, મારો કપડો પેક કર, બીજું બધું કર, નહીં તો હું જાતે કરી લઉં કહેતી હોય તો.
તો તમે કેટેગરી વાળા નથી?
હું તો હતી કેટેગરી વાળો. હવે એ બધું છોડીને તું હતા બીજા લમણા લીધા વગર.
તો પણ આ તો હું પેક તો કરી દઈશ, પણ હું એકલી શું કરીશ આ ઘરમાં? એક કામ કરું છું, હું મારા પિયર જતી રહું.
હા, આ તે હારામ હારું. અમે છે ને છેલ્લે બસ તો ડેપોમાં જ જાય.
હે?
એટલે હું તું મારા પર પૈસા બચે, તું જતી રહેજે, બરોબર છે, તાર ઘેર જતી રહેજે તું.
જતી રહેજે નહીં, તમે મને મૂકી જાઓ, આવી રીતે થોડી કઈ હું એકલી જવાની.
હા, તે બસ સ્ટેન્ડ સુધી મેલી જાય, પણ લે હેડ તું કપડો વહેલા ફટાફટ રેડી કર હેડ.
હા હા.
જા. એનો આપણું જ પત્યું ભાઈ.
ઇંગ્લેન્ડ જવું, પેરિસના ટાવર પાસે જવું, સ્વિટ્ઝરલેન્ડ, આહા હા હા, ટાડો ટાડો વાયરો, ખૂબસૂરત ઘટાઓ, દરિયા કિનારે જવું, લંડનનું બીચ, ક્રોસવર્ડ બીચ, આહાહાહા. ના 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 ના, બેંકોક, પતાયા, ઓય હોય હોય, જોરદાર સ્ટ્રીટ અને બ્યુટીફુલ છોકરીઓ, આહાહા, ડાન્સરો, ખાવાની ખોદરી ગલીઓ, આખા દેશની સુંદર સુંદર છોકરીઓ ડિસ્કા કરતી હોય અને વચ્ચે મધોમધ હું એકલો હોય અને જે વટ પડે, આખા જીવનનો સરવાળો. બેંકોક, થાઈલેન્ડ, પતાયા.
ઉઠો.
હો,
શું છે?
શું છે એટલે આટલો ડિસ્કો હેના કરતા હતા ઊંઘમાં?
અરે તો કેડો દુખતી હશે એટલે આમ આડું પાહું કર્યું હશે.
અચ્છા, કેડો દુખતો હોય તો મોઢું આમ આમ થાય, આમ હસું ચોથી આવે?
અરે હા યાર, શું ને બધું.
આ તમારું ઓફિસ નહીં જવાનું? પડી રહ્યા છો?
Mangu,
અલી ચંદ્રી, આય આય બેસ.
હું બેહવા નહીં આવી. આ તો છે ને હું મારા પિયર જતી હતી ને દસ દિવસ માટે, એટલે મને એમ થયું કે લાય તને મળતી આવું, એટલે આ તને મળવા આવી.
દસ દિવસ પિયર?
હા, અરે મારા એરિયા જો ને, એ આ કંપનીના કામથી છે ને આ બહારગામ જાય છે.
ચમ શું આગળ જાય છે?
આ કંઈક ઇન્ટરનેશનલ જાય છે, કંઈક એમના કંપનીનું કંઈક કામથી કંઈક એક્ઝિબિશન છે એની માટે.
બધા એક્ઝિબિશનો બધા બહાર જ હોય.
ચમ?
અરે જવાના છે ઇન્ટરનેશનલ. આ પેલું તું કીધું ને એક્ઝિબિશનમાં, એમાં
આ એટલે જ તો આ લોકો જાય પછી આપણે એકલા એકલા શું કરીએ, એટલે હું તો હાવ એકલી પડી જાઉં, એટલે હું મારા પિયર જઉં છું દસ દિવસ માટે.
હું કમ જાય છે? ના જઈશ.
તો પણ અહીં રહીને શું કરે હું એકલી એકલી?
ચમ તું એકલી તો હું એકલી નહીં? આપણે બે ભેગા મળીને કોક પ્લાન કરીએ.
શું પ્લાન કરીએ?
આપણે ચો ઇન્ટરનેશનલ જતા રહીએ ફરવા.
એકલા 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 શું મજા આવે?
એકલા ચોથી તું હું અને મારા ભાઈ લઈ લઈશું રમતા ને, એ બધા થેલા બેલા પકડશે આપણા. હારું આદમીઓ ના આવે ને એ આપણે જોડે આવે અને ભાઈ કે આ શોપિંગ નહીં કરવાનું, પેલું શોપિંગ નહીં કરવાનું, હેડો હેડો હેડો, કશું જોવાય ના દે.
હા, તારી એ વાત તો સાચી હો. અને મારા એરિયા તો હાવ ચીંગુસ, આટલી વસ્તુ ના લેવા દે તો.
ઓહો, તારા એરિયા તો છે ને મારા એરિયાને જોઈને થયા ચિંગુસ, એ તો મોટા ચિંગુસ છે.
પણ હું શું કહું, આ આપણે જઈશું ક્યાં?
આપણે દુબઈ જઈએ, દુબઈ.
દુબઈ?
હો,
હાય હાય બાપ, આટલી દૂર દુબઈ?
જો દૂર છે, બે કલાકનો રસ્તો છે, આમ પટ લઈને પહોંચી જઈએ.
એવું જ?
અને દુબઈમાં તો આ પેલા દુબઈના લોકો કરતા વધારે તો ગુજરાતીઓ છે. જેવા એરપોર્ટમાં ઉતરીએ ને એવા જ કે આવો રિક્ષામાં બેસી જાઓ.
શું વાત કરે?
તાણે
મેં તો એવું સાંભળ્યું હતું કે ત્યાં કોઈ ગુજરાતી આવડતું જ નહીં.
બધા ગુજરાતીઓ જ ભર્યા છે. તું તું બતાવ, તું જોજે ને.
એવું છે?
હા,
પણ હું કહું છું, આ મારા એરિયામાં મને આવવા દેશે?
એ રહ્યા પોતે નહીં જતા, ત્યાં જવા દીધા ને તો આપણે ફરવા જઈએ છીએ, એમાં શું છે?
પણ એ તો કોમથી જાય છે.
તો કહી દેવાનું કે હું હું નહીં તો હું આયા તમારી જોડે, એટલે જવા દેશે.
હા હા, તો હું છે ને એમની જોડથી પૈસા લઈ લઈશ.
હા, પૈસાનું શું છે યાર, આપણે લઈ લેવાના પૈસા. મને તો એ એમને એવું કીધું છે કાર્ડ તારું છે, તું તાર ઘસી રાખજે જ્યાં ઘસવું હોય.
શું વાત કરે?
તાણે
તો હું કહું, અત્યારે છે ને જે ખર્ચો થાય ને તું આલ દેજે, પછી હું તને આલ દે.
સારું, આ આઠેક દિવસ માટે જઈશું આપણે, નવમા દાડે આવી જઈશું, જાણે આવવાના હશે તાણ.
હા હા હા
ત્યાં સુધી આપણે શું બોર ના થઈએ ને, ઓય રહે રહે જીવ બાળવાના ખાલી ખોટા.
એ વાત સાચી. હા, તો મેં દુબઈ નહીં જોયું, એ બાને દુબઈ જોઈ તો લઈએ.
હું તો રોજ મતલબ આમ જાઉં કોક કોક વખત એમ.
સાચે?
હાર હાર, તો જઈશું ક્યારે જઈશું આપણે?
આ બસ જો મારા ભાઈને કહી દઉં ટિકિટ બિકિટ કરાવી દે, આ એક બે દિવસમાં ટિકિટ થઈ જાય ને એટલે આપણે જતા રહીશું.
હાર તો મારી કરાવી જ દેજે જોડે જોડે.
હાર.
અને આ તો રમતો છે ને એટલે મજા આવશે, એ બહુ મજાકીયો છે નહીં?
હે હા, જા તું તૈયારીઓ કર ત્યાં સુધી આ રમતાને ફોન કરીને કહી દઉં કે આ આપણા પાસપોર્ટ બાસપોર્ટનો પેલો ફોટો બોટો લઈ અને ટિકિટ કરાવી જ નાખ.
હાર હાર હા હા હાર, હું કહું તે આપણે આ હાડીઓ જ પહેરવાની?
નાલી આપણે બધું બીજું બીજું પહેરવાનું, પેલું જીન્સ ના ટોપ ને એવું બધું.
હે, હું કહું પેલી બાજુવાળી છે ને એના લઈ આવીશું.
માગવાનું ના ભૂલી, આટલું દૂર જાય છે તોય કશું લઈ નહીં જવાનું અહીંથી.
પણ હારા કપડા.
હાથ હલાવતા હલાવતા જવાનું તો જઈને શોપિંગ કરવાની, અહીંથી હું કરું ઉઠાઈને લઈને જવાનું બધું. બુદ્ધિ જ નહીં તારામાં.
હાર હાર, હેડ હું જઉં ઘેર.
હા,
ચાલ આવજે, દુબઈ જવાનું.
માગવાનું ના છોડા લોકો. લાય રમતાને ફોન કર.
બોન નો ફોન આવ્યો. હા બોલ બોન.
ભાઈ. હા, આ હું, તું અને આપણે પેલા ચાંદની ભાભી છે ને, હા એ એ આપણે છે ને જવાનું છે દુબઈ ફરવા.
શું વાત કરું છું, દુબઈ?
હા,
ચોનની ભાભી આવવાની છે?
ચંદ્રી ભાભી આ એ જ બે એક જ છે, એમનું નામ એવું છે. હા, તે એ પાસપોર્ટનો ફોટો મોકલે ને એટલે તું ફટાફટ છે ને ટિકિટ બુક કરી નાખ આપણી એક બે દિવસની જ.
હા એ તો થઈ જશે બોન, પાસપોર્ટ બાસપોર્ટ બધું તો એ તો તારે ટેન્શન લેવાની કોઈ જરૂરત જ નહીં, હું બેઠો છું ને. અને આપણે ત્રણ જ જણ જવાનું, જીજાજી નહીં આવવાના?
તાર જીજાજી તો નહીં, એ તો એ ચોક જવાના છે બહાર. હા, એટલે આપણે ત્રણ જણને જવાનું. તો સારું જ થયું ને એ નહીં આવતા, કેટલી મજા આવશે આપણે ત્રણ જણને, આપણે ફરી આવીએ મસ્ત. તાર જીજાજીને પૈસે, કોકના પૈસે ફરવાની મજા જ અલગ છે. હા, તું તું જલ્દી જલ્દી પેલું બુકિંગ બુકિંગ કરી નાખો. હા
દુબઈ બુર્જ ખલીફાની ઉપરથી લપસણી ખાઈશ. આહા, રમતા એટ દુબઈ કમિંગ. વાહ.
હા, લે અમારે તો બુકિંગ એ થઈ જ ગયું.
Habibi, come to Dubai.
ઈ કેટલી મજા આવશે, બુર્જ ખલીફા જોઈશું, બુર્જ ખલીફા,
Habibi, come to Dubai.
મજા આવી જશે.
જો એજન્ટ જોડે વાત કરી લીધી છે, આજે આપણે હોજ સુધીમાં એને પાસપોર્ટ જમા કરાવી દેવાનો છે, બરાબર?
હમ અચ્છા, હા હા હા
અને પૈસા આપણે એને કીધું છે કે તમે મને મોકલાવશો એટલે હું ટિકિટનું આયોજન કરી નાખી, અત્યારથી બુકિંગ કરી રાખું છું.
હા. આમ આશરે કેટલા, આપણે એમ એમ ખાલી પૂછું છું નોલેજ હાતર કે કેટલો ખર્ચો થાય?
જો પચાસ હજાર રૂપિયાની તો તૈયારી રાખવાની અને આ ખર્ચમાં દસ વીસ હજાર બીજા, બરાબર?
હા એ તો છે, એ એટલા તો થઈ જશે. હા આપણે બે એકલા છે, આપણે ચોકે બીજું કશું છે.
આપણે છો કઈ માથાકૂટ. અને બીજું
હા
આ વાતની પાછી ઘરમાં ગંધ ના જાય.
દૂર દૂર સુધી નહીં.
બરાબર.
હા હા,
ઈ આપણે પેલા જતા રહીએ, પછીની વાત પછી, તો જઈને ફોન સ્વિચ ઓફ.
પછી હા હા. અને અને બીજું એક વસ્તુ, સૌથી પહેલા છે ને તમારે ઘેર જઈએ, ત્યાંથી પાસપોર્ટ તમારો લઈ લઈએ, ત્યાર પછી મારે ઘેર જઈએ અને પછી આપણો પાસપોર્ટ લઈને.
હા હા, બસ કહી દે હું સાહેબે પાસપોર્ટ મંગાવ્યો છે, લેવા આયા.
હા.
કેટલી વાર આ લોકોને, જી આયા નહીં.
એટલે
લે આઈ જા.
ભાઈ તમે તો બધા ચશ્મા બસમા ઠઠારીને ટનાટન તૈયાર થઈને બેઠા છે, શું છે?
તે કીધું નતું તમને કે પેલું અમે જવાના છે?
હા
તમે કીધું તું તું તાર તું ફરી આવજે, વેકેશન કરી આવજે.
હા હા, ફરવાની વાત કરી હતી મેં. રાઈટ રાઈટ.
તો મેં કીધું હું એકલી જાઉં તો મેં આ ચાંદની નહીં મનાઈ લીધી, આ ઓને કહી દીધું રમતા નહીં.
અચ્છા, રમતાજી ભમતાજી આવી ગયા.
એકલા એકલા અમે જઈએ ને કેટલો કંટાળો આવે. આ તો એમ પિયર જવાની હતી, તો મેં કીધું હેડ તું, હું પિયર તો જવાનું જ છે ને હવે દર વર્ષે.
હા હા, એ વાત સાચી. <laughs> ના ના, જોરદાર.
સારું તો તમે જલ્દી આવી જાઓ, અમારે એક તો જવાનો ટાઈમ થાય છે અને મેં કીધું તમને આમ સરપ્રાઈઝ આપીએ કે અમે જઈએ છીએ.
વાહ, સરપ્રાઈઝ જોરદાર આલી હો તમે બધા.
હે ને,
હા, પણ ખબર તું જઉં છું તો અંબાજી બાજુ જઉં છું તો ગબ્બર બબ્બર ચડજે તો તારું થોડું શરીરે ઉતરે ને પ્રસાદ બરસાદ લાવજે.
કોઈ ગબ્બર બબ્બર નહીં જતી હું.
તો
હું તો જાઉં છું પેલું તમે જાઓ છો ને એવી રીતે ઇન્ટરનેશનલ દુબઈમાં.
હા,
હા
દુબઈ
હા,
દુબઈ દુબઈ પેલું જ્યાં છે ને પેલું ગુર્જ શું છે ભાઈ તો, હા એ છે ને ત્યાં જવાના.
બુજુર્ગ ખલીફા. અને આ જીજાજી, હું તો બુજુર્ગ ખલીફા ઉપર ચડીશ અને પછી લપસણી ખાઈશ, લપસણી
હુઈ હુઈ કે
હા
વાગી જાય.
ના, લસપણી ના ખાતા, ભૂસકો મારજો તો પાછા ના આવવો પડે તમને. હા ને
અને તું તારી માં તો આગળ દુબઈ રહેશે,
કોઈ બી
ના, એ તો બરોડા રહે છે, પણ આ તો આ મંગુએ મને કીધું કે તું જા તાર વેકેશનમાં, તું તાર મમ્મી ઘરે તો જાય જ છે, આ દુબઈ ક્યારે જવાની યાર? આ વખતે હું તને દુબઈ લઈ જાઉં, એટલે મેં હા પાડી દીધી એને.
પૈસાનો વ્યવહાર શું કર્યો તું?
હા હા, એ પૈસાનું જો એ અત્યારે તો મેં એને કીધું તું કે તું મારી ટિકિટ કરી લેજે, આ એરિયા આવે ને એટલે હું પછી અપાવું.
એટલે બધાની ટિકિટ બધાની ટિકિટ મેં કરી નાખી.
હેલો ચલો ફટાફટ, એ તારા પેલું ગૂગલ કરજે, આપ કર દે તને જે પચાસ હજાર મોકલી દો ને, પચાસ હજાર મારા આમાં મોકલો, લાખ રૂપિયા.
નંબર સાજ એમની જોડે તો મોકલી દેશે.
ભાઈ બે
મારા ભાઈને લઈ જશે, એની ટિકિટે કરાવી દીધી.
ઓ ભાઈ, તું હમણાં સેલ્ફી બંધ કર ને યાર, અહીં ગાડી મારું મગજ બંધ થઈ ગયું છે. અરે મારી વાત સાંભળ, એમાં એવું છે કે આ તો દુબઈ એટલે તો ખાસો ખર્ચો બેસી જાય ને,
હા, ઓના લાખ મારા લાખ ઓના લાખ બધાનું થઈને ત્રણ લાખ અને પછી પચાસ પચાસ હજાર વાપરવાના
હા,
એટલે માં એકાઉન્ટ સાફ મારું.
બસ. તમે તો કીધું તું કે કરી નાખજે, અને તમારે ચો તમારે શું કરવા છે પૈસા? તમે તો મફતમાં જવાના છો.
અરે પણ મારા બચતના પૈસા હતા, મારા ગમે તાર જરૂર પડે તો પૈસા.
તમારે લડવું છે ને મને લડ નાખજો, પણ અત્યારે જો અમારે ટાઈમ થાય છે ફ્લાઇટ નો, અમારે ફ્લાઇટમાં જવાનું છે, ભાઈ ચૂકી જશું ને તો લાખ રૂપિયા ડૂબી જશે અમારા. એટલે અમને જવા દો, પણ હું તમને ત્યાંથી ઇન્ટરનેશનલ ફોન કરીશ, પણ ઇન્ટરનેશનલ ઝઘડો કરશું આપણે.
હા ને, હેડો અમે જઈએ.
અરે યાર,
હેડ હેડ, આ તાર પર્સ લઈ લે.
હા હા, તમે પેલા પૈસા ટ્રાન્સફર કરી દેજો, હા, ભૂલતા નહીં.
હા, અમે ફટાફટ નીકળીએ છીએ.
તે કપડો બપડો કશું બેગ બેગ?
એ એટલું બધું દૂર આટલું બધું સામાન લઈને જવાનું? હા, હલાવતા હલાવતા જઈશું અને ત્યાંથી શોપિંગ કરીને આવશું. એટલે પૈસા પાછા છે ને બૂમો ના પાડતા, ત્યાં જઈને શોપિંગ એ કરે. હેડ હેડ હેડ, જલ્દી હેડો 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 હેડો.
હા, બોલ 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 બોલ, એક સેલ્ફી આપણા ત્રણ જણની.
હા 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 હા.
હા હા
હા,
તમે ચો વચ્ચે આવો છો? હટો ને.
એટલે ઉભા રહો ને, કામના સેલ્ફી નહીં લેવા દેતા. આપણે ત્રણ જ જણ આવવા જોઈએ હો. Going to Dubai with my sister and Chandri bhabhi.
Yes,
Burj Khalifa, Burj Khalifa.
હા, હેડો.
હા હા હા.
Habibi, come to Dubai.
ગઈ ભેંસ દુબઈમાં. અલ્યા ભાઈ, આપણો તો પ્લાનિંગ આખો સાફ થઈ ગયો.
પૈસા યાદ થઈ જાય.
પૈસા જ નથી તો ચમના જ હું આપણે બેંકોક નો સપનો જોઈને બેઠા હતા. આપણે તો ટિકિટ બુક કરાવવાનો પ્લાન કરીએ છીએ, આ લોકો તો ટિકિટ કઢાઈને સીધી ફ્લાઇટમાં બેસીને હમણાં ઉડશે. આ વેકેશન આપણું ના સુધર્યું, એમનું સુધર્યું ને આપણું બગડ્યું.
એ સાચું કહું, સૌથી પહેલા તારે ઘેર જે પેલું ચોટવું છે ને, પેલું રમતું, એને કાઢવાનું કરજે કે એને આ બધો ધતિંગ કર્યો.
એટલે આ ભાઈ પણ હવે બૈરો મોણો એકલો જ હોય તો કોઈક તો હાથે જાય કે ના જાય, એટલે કદાચ લીધો હશે મંગુએ, પણ ખર્ચો બધો મારા માથે પડ્યો. તું તો લાખમાં પડ્યો, મારે તો બે લાખ ગયા.
એટલે માં ભાઈ સાચું કહું, મારે તો કારા કહું ધોરા કહું જે હતા ને એ એંશી હજાર જ જેવા હતા, હજુ બીજા વીસ તો ખોરવાના છે.
વીસ ની ચો વાત કરું તું, હવે હું શું કરે? હવે આપણું વેકેશન શું કરવાનું?
આપણું હું એ જ કહું છું.
મંગાવો, હવે જ બેસીએ, વેકેશન નહીં કરીશું, બીજું શું? ગમ્યું ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ઘણીવાર ઊંચો સપનો જોઈએ છીએ, પ્લાન બનાવીએ છીએ, પણ આ મંગુ મારા દરેક પ્લાન ફેલ કરી નાખે છે. મને તો એમ હતું કે એ આબુ અંબાજી અથવા તો દીવ દમણ જશે, પણ ઓને તો સીધી દીવ દમણ છોડી અને સીધી જઈ દુબઈ. હવે અમાર તો ના રહ્યા પૈસા કોઈ જવાના, ના દીવ દમણ કે આબુ, અમારી પાસે રહ્યું છે ખાલી ઘરનું ધાબુ. જઈએ ઉપર. જય શ્રી કૃષ્ણ.
Habibi, come to Dubai.